આજે કનૈયો બોલાવે બળદેવ આવજો રે. એ આવજો સોનાલા મંદિર, આવજો દ્વારિકા મંદિર. નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
હેજી આજ કનૈયો બોલાવે હળદારિયા બિયા રે.
એ વિના
એ આવ્યા સોનાલા એ મંદિર, કનૈયો હે બોલાવે બલરામ આવ્યા રે. એ જી આજ સાવથી સોનાની મીરા તારી સોનેરી નગરી,
એ વિના
એ ત્યાં રાજ કરે મારો વીર, ત્યાં રાજ કરે મારો વીર. હાજે સવથી સોનાની મીરા તારી સોનેરી નગરી.
એ હા ભાઈ,
આ ગણિયા એ જી આજ લેલા તે પાટારે બંધુ માર સેના સેના બાંધા. એ આવા તને કોને માયરા માર, લેલા તે પાટારે વીરા માર સેના સેના બાંધા.
એ હા ભાઈ. એ યાદ લાડી લો ભગત મારો લાડકો રે. એ આવ્યો લાડુ ધમણવાન કાગ લાડી લો, આજ લાડી લો હે ભગત મારો લાડકો રે.
એ શું વાત કરે વીરા?
એ યાદ લાડુ રે એ રમતા લાડુ એન માટી રે.
હે કનૈયા,
એ ઉસ્તાદ,
હેજી આજ લાડુ રે મારવાથી નમળા નવ રે ઉડે.
એ હવીરા,
એ સતિયા બોલી જાને માર વીર લાડુ રે, લાડુ રે મારવાથી નમળા નવ રે ઉડે.
એ યાદ લાડુ રે મારવાથી સંતોષ નવો રે થયો.
એ શું વાત કરે ગપટી?
એ માથે મારા દારી કે રામા લાડુ રે, આવા લાડુ રે મારવાથી સંતોષ નવો રે થયો.
હેજી યાદ દેવો ને એ માથે રે દુશ્મન કોણ રે જાય ગો.
યદિ યાદ દેવો ને માથે રે દુશ્મન કોઈ રે નથી.
એ દુશ્મન ને લાવો મારે હાથ ધરતી, ધરતી મસ્તક વિરલા જુદા રે કરું.
અરે મોટા ભાઈ,
અરે કપટી, આ લાડીલો ને પ્રેમીલો ભગત આજ તારો હશે, આજ અડતારીનો નથી. માટે દુશ્મન ને માલા હવારે કર દે વીરા.
અરે મોટા ભાઈ, જેમને આપ દુશ્મન કહો છો એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત છે વીરા.
હે કપટી, જો તારો ભગત હોય આ તારી ભક્તિ કરી જાણે વીરા, આવા જારીના માર મારી હા તારા નમણા ન ફોરે વીરા.
હા મોટા ભાઈ, આજ મારો ભક્ત છે તમારો પણ ભક્ત કહેવાય, માટે અભિમાન છોડી એને ભક્ત કહે વીરા.
હે કપટી, હજી તને કહું છું માની જા, તારા ભગતને મારા હવાલે કરી દે, નકર આજ તને ખબર નહીં હોય કે આજ અરદારીમાં કેટલી તાકાત છે.
અરે હા મોટા ભાઈ, જ્યારથી આપ સોનલા મંદિરની અંદર આવ્યા છો, આજ મારી દ્વારકાની અંદર આવ્યા છો વીરા, ત્યારથી આપ આપનું હળનું ને બળદું અભિમાન કર્યો છો વીરા. અભિમાન કોઈનું રહ્યું નથી, તારું પણ રહેવાનું નથી. માટે અભિમાન છોડી અને ભક્ત કહે દુશ્મન નહીં ભાઈ.
જો કાનુડા, આજ હળધારીમાં કેટલી તાકાત છે.
અરે હા મોટા ભાઈ, આજ મારો લાડીલો પ્રેમીલો ભક્ત છે. આજ ભક્ત કદાચ મને ભાઈ કરતા વધારે પણ વાલો છે. માટે આજ એ ભક્ત માટે કદાચ હળધરી બળદેવની સામે આજ આ કનૈયાને એક હાર જીતની રમત થઈ જાય.
હા રે કાનુડા, આજ હાર જીતની રમતની અંદર જો આ તારી જીત થઈ છે તો આ તારે જે જોતું હોય આ તારો હરધારી આપશે, અને જો આજ મારી જીત થાય ને તો આ તારા દુશ્મનને મારા હવાલે કરવો જોશે.
અરે હા મોટા ભાઈ, આજ હાર જીતની બાજીની અંદર આજ કદાચ તારી જીત થશે તો આજ આ બળદેવ કઈ કનૈયો કરવા તૈયાર છે.
હે બળદેવ, બળિયો કેવાય, બળદેવ હરધારી કેવાય, અરે સડાવું મારા હાથ રે. આકાશ પાતાળ વીરા ભેગા રે કરું, અરે આકાશ પાતાળ વીરા ભેગા રે કરું.
એ હા ભાઈ,
બળદેવ બળિયો કેવાય, બળદેવ હરધારી કેવાય, અરે સડાવું મારા હાથ રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કોપટી કહેવાય, મોરા લેવા મારો મારા મોખથી રે. હયા જાતા પતાળ પૃથ્વી સુધારે કરો, હયા જાતા પતાળ પૃથ્વી સુધારે કરો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કોપટી કહેવાય, કનૈયો એ કનૈયો જોને વિના એ આ માયાવી કહેવાય.
એ કપટી,
એ બોલી વગાડો મારા મુખથી રે.
બળદેવ બળિયો કેવાય, બળદેવ હરધારી કેવાય, અરે સડાવું મારા હાથ રે.
એ વિના
આજ ચાંદો સૂરજ વીરા ભેગા રે કરું,
એ હા હા,
એ ચાંદો ને સૂરજ વીરા ભેગા રે કરું. બળદેવ બળિયો કેવાય, બળદેવ હરધારી કેવાય, અરે સડાવું મારા હાથ રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કોપટી કહેવાય, મોરા લેવા ગાડો મારા મુખથી રે.
આ સાંધો ને સૂરજ આવી ના પૂજારે કરો, અહીંયા તો સાંધો ને સૂરજ આવી ના પૂજારે કરો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય, મોરલી વગાડો મારા મુખથી રે.
વર્તે બળી હો કેવાય, વર્તે હરદારી કેવાય, હરે સડાવું મારા હાથથી રે.
એ વીરા,
આ ગંગાને ગોમતી ને વીરા ભેગા રે કરું,
એ હા ભાઈ,
આજ નવસો નવાણું નથી ભેગી રે કરું. વર્તે બળિયો કેવાય, વર્તે હરદારી કેવાય, હરે સડાવું મારા હાથથી રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, મોરલી વગાડો મારા મુખથી રે. અયો નવસો નવાણું નદી વેચીને રાખો,
થાય
અયો નવસો નવાણું નદી વેચીને રાખો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય.
એ માખણના ચોર,
એ કનૈયો જોલે વીરા, એ બે માનો, એ બે બાપનો કહેવાય.
એ ધુતારા,
એ મોટા ભાઈ, હજી કહું છું માની જા, આજ તારી હાર સ્વીકાર કરી લે, કારણ કે આ સૃષ્ટિનો સર્જનહાર, આ ચક્રવ્યૂહ રચનાર હું કનૈયો પોતે છું. માટે હજી કહું છું માની જા, કારણ એ કનૈયો જેને માનો નહીં એ એના બાપનો નો કહેવાય.
એ કપટી,
એ વલી વગાડો મારા મુખથી રે.
એ વર્તે બળિયો કેવાય, વર્તે હરદારી કેવાય, હરે સડાવું મારા હાથ રે. એ આજે હરે મારી લે મોરલી ભાંગી રે નાખવું, આજે હરે મારી ને મોરલી ભાંગી રે નાખવું. એ વર્તે બળિયો કેવાય, વર્તે હરદારી કેવાય,
એ હા વીરા,
એ વરદેવ સત્ય કેવાય,
એ હા ભાઈ, હા
હે વરદેવ કૃષ્ણ નો વીર,
હા વીરા,
માટે હરે સડાવું મારા હાથથી રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો ગોપી કહેવાય, મોરલી વગાડો મારા મુખથી રે. મોરલી થકી રે હળ શાંત કરો,
એ
મોરલી મારીને હળ શાંત કરો. કનૈયો માયાવી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય, મોરલી વગાડો મારા મુખથી રે.
આજે હરે સડાવું મારા હાથ હતી રે,
મોરલી વગાડો મારા મુખથી રે,
આજે હરે સડાવું મારા હાથ હતી રે,
મોરલી વગાડો મારા મુખથી રે.
આજ રે સડાવું મારા હાથ હતી રે. ખરે કન્યા,
હા વીરા,
આજ ભાઈની રમતની અંદર આજ બળદેવ તને જીત આપે છે પેલી વાર વીરા.
અરે મોટા ભાઈ, આજ સંસારના નિયમ પ્રમાણે વડીલ હંમેશા માટે આગળ હોય છે. માટે આજ હાર જીતની રમતની અંદર આજ તારી જીત છે ભાઈ, અને કન્યાની હાર છે વીરા.
અરે નહીં કાનુડા, આજ ભાઈની ઋતુ, હા તું નાનો અને આજ મોટો, આજ તને બળદેવ પેલી વાર જીત આપે છે, માટે જે તો માંગી લે વીરા.
અરે મોટા ભાઈ, જો આજ ખરેખર આ કૃષ્ણ કન્યાની જીત હોય તો આજ મારે એક તારા જમણા હાથનું વચન જોઈશું વીરા.
એ કપટી, આજ ભાઈ ભાઈમાં વાત હોય વીરા, આજ વસન લેવાના ન હોય વીરા.
અરે મોટા ભાઈ, અમુક સમય એવો હોય કે જ્યારે વસન પણ માગવું પડે, માટે આજ વસન આપતા પહેલા સો વાર વિચાર કરી લેજે કે આજ રઘુકુલ રીત સદા સલી આઈ પ્રાણ જાય, પણ આજ હળધાળીને આપેલ વસનનો દાવા જોઈએ.
અરે કન્યા, આજ વચન તો આપું, આજ વચનની અંદર આજ માંગવા જેવું માંગજે, માટે આજ કપટ ન રચતો. આજ તને જમણા વાતનું વચન આપું છું.
અરે મોટા ભાઈ, આજ જો ખરેખર મને એક જમણા હાથનું વચન આપતા હોય તો આજ આ કલિયો કહે ને આપ સાંભળો કે આજ તમારે મારા લાડીલા પ્રેમીલા ભક્તને ઘરે અવતાર ધારણ કરવાનો છે વીરા.
અરે કપટી, આજ ઘેર ઘેર ભાટકવું આજ તારું કામ છે, માટે અરધારીનું નથી. માટે આજ વચનને માંગવાની વરચાર આજ પેલા વિચાર કરવો હતો ને વીરા.
અરે મોટા ભાઈ, મેં આપણે પેલા આજ કીધું હતું કે વચન આપતા પેલા વિચાર કરી લેજે, તો આજ કહી દે કે આજ બલદેવના વચન આપેલા નિત્ય ગયા વીરા.
હારે નહીં કપટી, આજ વચન દીધું છે એટલે આજ બળદેવ લાચાર થઈને ઉભો છે, માટે આજ માત પિતા છોડી ના આજ પોકરણગઢ અવતારની તૈયારી કરવી વીરા.
હા વીરા, હાલ. એ યાદા માતા દેવકીજી મારે છોડી દેવા રે, માતારે દેવકીજી મેં તો છોડી દીધા રે. આવું મીરા કેલો બાળ, આવું મીરા કેલો બાળ, માતા દેવકીજી મારે છોડી દેવા રે.
આજ પિતા રે વાસુદેવ વીરા છોડી રે દીધા.
છોડી
આજ પિતા રે વાસુદેવ વીરા છોડી રે દીધા. થાવું એક મલજીનો બાર, થાવું એક મલજીનો બાર, પિતા નંદ બાબા વીરા છોડી રે દીધા.
એ છોડી મેલ. આ તેરી દ્રૌપદી મારે છોડી દેવા રે. આ તેરી રે દ્રૌપદી મેં તો છોડી દીધા રે. થાવું સગુણાનો વીર, થાવું સગુણાનો વીર, બેનરી સુભદ્રા મારે છોડી દેવા રે.
આજે હરના હથિયારે વીરા છોડી રે દીધા.
એ છોડી મેલ,
આજે હરના હથિયારે વીરા છોડી રે દીધા. આજે હરના હથિયારે વીરા છોડી રે દીધા. એ ઓ ભમર વાલો હાથ, લે ઓ ભમર વાલો હાથ, હરના હથિયારે વીરા છોડી રે દીધા.
એ છોડી મેલ. હયા મધુરી મોલી રે મારે છોડી દેવી રે.
એ છોડી
આજ મધુરી મોલી રે મેં તો છોડી દીધી રે.
છોડી મેલ, છોડી મેલ,
લેવા ભાબર ભાલા હાથ, લેવા ભાબર ભાલા હાથ, મધુરી મોલી રે મારે છોડી દેવી રે. હા કૃષ્ણને
મને દેવે દર મેલી દો તજો.
હા કૃષ્ણને
મને દેવે દર દર મેલી દો તજો. એવા આવીને ઉભા વડલા એક જો. એવી વડલાની વડવાય લીધો છે વિશ્રામ જો. વડલાની વડવાય લીધો છે વિશ્રામ જો.
આવો વડલો રે વરસાવો
બંને ભાઈ દર દર મેલી દો જો. બંને ભાઈ દર દર મેલી દો જો.
એવા આવીને
ગાયુના ગોદરે એવા ગાયુના ગોવડ તું સો મારો વીર જો. ગાયુના ગોવડ તું સો મારો વીર જો.
રગડો બતાવો પોકરણ શેરનો.
હા વીરા, આવા હું રે કહું ને તમે સાંભળો મારા વીર જો વીરા. આવો મારા ગળો બતાવો યજમલ હો રણે. આવો ડાબો મારા કાકાએ ભેરવ ભૂમિમાં જાય જો વીરા.
એ હા વીરા,
આવો જમણો રે મારા ગળો યજમલ હો રણે.
સાથી ડબલે ભાઈ દળ દળ મેલી ગોદજો. એવા આવીને ઉભા રહ્યા કુવલ કાવઠે. તું સો મારો વીર જો, હે મદનની બલહારી તું સો મારી બેન જો. મારા ગોળો બતાવો પોકરણ શેરનો.
એ હા વીરા, ભમરિયા પાલાવાડા તમે છો મારા વીર જો વીરા.
એ હા બેની,
એવા પાણી પીવરાવો કુવાને કાંઠરે. ડાબો મારા ગવીરા દ્વારકામાં જાય જો.
એ હા બેની, હા.
ડાબો મારા ગવીરા ભેરવ ભૂમિમાં જાય જો. એવો જમણો રે મારા ગળો યા જમાલ ઓરડે. એવો જમણો રે મારા ગળો યા જમાલ ઓરડે.
એવી ઠાઠી તમને
માય દળ દળ મેલી દોડજો. એ સાથી ડબલે ભાઈ દળ દળ મેલી દોડજો. એવા આવીને ઉભા રહ્યા ગાયું બોલ રે. એ ગાયું ન ગોવળ તું સો મારો વીર જો. એ ગાયું ન ગોવળ તું સો મારો વીર જો. એવા રે બતાવો અજમલ રાયના.
એવા પીડાને જવાડા તમે છો મારા વીર જો.
હે વીરા,
એવા લાલ પીડાને જવાડા તમે છો મારા વીર જો.
એ હા ભાઈ,
એવા મારગડા બતાવું યજમલ ઓરના. એવો દાબો તે માર્ગ ઘોડા ખંડમાં જાય જો.
એ હા વીરા, હા.
એવો જમણો રે મારગડો સોના પારણે, એવો જમણો રે મારગડો સોના પારણે.
એમાં પિતા
અજમલજી જુએ મારી વાટ જો, હે પિતા અજમલજી જુએ મારી વાટ જો. આવા ઘોડાનો ચડનારો કુંવર મારો ક્યારે આવે? એવી માતા મિલન દે જુએ મારી વાટ જો, હે માતા મિલન દે જુએ મારી વાટ જો. આવો દૂધડાનો પીનારો કુંવર મારો ક્યારે આવે? એવી બેની સગુણા જુએ મારી વાટ જો, એ બેની સગુણા જુએ મારી વાટ જો. એવો રાખડીનો બાંધનારો વીરો મારો ક્યારે આવે? એવી સાથી તે મને ભાઈ દળ મેલી દોટ જો, એ સાથી તે મને ભાઈ દળ દળ મેલી દોટ જો. એવા આવીને પોતાના સોના પારણે, એવા આવીને પોતાના સોના પારણે.
અરે મોટા ભાઈ,
કહો વીરા.
આપ રાજા અજમલ ઘરે જે ઉતાર ધારણ કરો. તમારા સઠીના છઠ્ઠા દિવસે હું આવી તમારી સાથે પરણે પોટીશ વીરા.
હારે કનૈયા, વેલાવર પાછો વરજે વીરા.
હા ભાઈ.